આજે અરવલ્લી જિલ્લામાં જયભીમ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા બાબા બાબાસાહેબની એકસો ચોત્રીસમી જન્મજયંતિ ઉજવવામાં આવી તેમાં અરવલ્લીની સર્વ સમાજે સાથ સહકાર આપ્યો તે બદલ અભિનંદન તથા શુભેચ્છાઓ જયભીમ સમાજ સેવા ટ્રસ્ટ વતીથી અને રેલીનું જબરજસ્ત આયોજન કર્યું સર્વ સમાજે સાથ સહકાર આપ્યો તે બદલ અરવલ્લી જિલ્લાની સર્વ સમાજનું ખૂબ ખૂબ અભિનંદન તથા શુભેચ્છાઓ જય ભીમ ભારતીય બંધારણના ઘડવૈયા સિમ્બોલ ઓફ ધ નોલેજ ભારતના પ્રથમ કાયદા પ્રધાન મહિલાઓના મુક્તિદાતા ગરીબો વંચિતો અને શોષિતોના તારણહાર એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ની એકસો પાંત્રીસમી જન્મ જન્મ નિમિત્તે મોડાસા શહેર ની અંદર એક ભવ્ય ભીમ રથ યાત્રા આયોજન કરવામાં આવેલું હતું આ ભીમ રથ યાત્રા અંદર સર્વ સમાજના મારા ભાઈઓ મારી બહેનો મારી માતાઓ અને મારા યુવાન મિત્રોએ ભાગ લઈને આ ભીમરથ યાત્રાને સફળ બનાવી લે છે અને આ ભીમરથ યાત્રાનો એક જ એક જ ઉદ્દેશ હતો કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા ઘેર ઘેર પહોંચે અને દલિત સમાજ અને સંગઠિત બને તેના માટે આ ભવ્ય ભીમરથ યાત્રાનું આજે આયોજન કરવામાં આવેલું હતું જય ભીમ અરવલ્લી જય ભીમ સમાજ સમાજ ટ્રસ્ટ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ ખૂબ ધામધૂમ ધામધૂમપૂર્વક ઉજવાઈ ડૉક્ટર સાહેબ આંબેડકર ભારત રત્ન બૌદ્ધિસત્વ મહામાનવ નારી ઉદ્ધારક તેમજ સમગ્ર ભારતના કલ્યાણ માટે કાર્ય કરનાર આ મહા યશસ્વી આપણા મહાપુરુષને આજે માત્ર દેશ જ નહીં પણ સમગ્ર દુનિયા આજે ખૂબ આદર ભાવથી તેમનું જન્મજયંતિ ઉજવણી કરી રહી છે અમારા મોડાસામાં ખૂબ શાંતિપૂર્વક ઉજવણી થઈ એ બદલ તમામ મોડાસાના નાગરિકો તમામ વેપારી બંધુઓ તેમજ તમામ શ્રેષ્ઠીઓનો ખૂબ ખૂબ આભાર